Patan જિલ્લાના રાધનપુર શહેરમાં ઉભરાતી ગટરોની સમસ્યા છાસવારે જોવા મળી રહી છે, ત્યારે પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કરેલ કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. રાધનપુર શહેરના ગુર્જરવાડા નાકેથી રાજગઢ વિસ્તારમાં ઘણા સમયથી ઉભરાતી ગટરોને લઈ વેપારીઓ દ્વારા લેખિત તથા મૌખિક ઘણીવાર રજૂઆત કરેલ હોવા છતાં આજ દિન સુધી વેપારીઓના પ્રશ્નનું નિરાકરણ પાલિકા દ્વારા કરવામાં આવેલ નથી, જેને લઈને વેપારીઓએ નારા લગાવી રેલી યોજી પાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. શહેરના ગુર્જરવાડા નાકે ગટરો ઉભરાતી હોવાથી ગ્રામ્ય વિસ્તારોના શહેરના ગ્રાહકો દુકાન સુધી આવતા નથી. ગ્રાહકો ગંદકીના હિસાબે દુકાનોમાં નથી આવતા વેપારી વર્ગને ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે, જેને લઈને વિસ્તારના વેપારીઓ સાથે પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયાબેન સોનીએ વિસ્તારની મુલાકાત લઈ વેપારીઓ સાથે નગરપાલિકા પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. ગટરનું ગંદુ પાણી ઉભરાઈ દુકાન, રોડ, રસ્તા ઉપર ઉતરી આવતા વેપારીઓ પરેશાન બન્યા છે. અહીંયા ગંદકીના હિસાબે રખડતા ઢોરોનો પણ બહુ મોટો ત્રાસ છે, જ્યાં ગંદા પાણીમાં જમાવડો કરી રખડતા ઢોરો એકઠા થાય છે, જેથી દર્શનાર્થી, રાહદારીઓ, ગ્રાહકો અને દુકાનદારોને રખડતા ઢોરોનો ભય સતાવે છે. ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ગટરોના પ્રશ્નોનો હલ તાત્કાલિક ધોરણે લાવવા વેપારીઓની માંગ ઉઠવા પામી છે.
છેલ્લા ત્રણ ચાર મહિનાથી તો ઠેઠ ગુજરવાડાના નાકાથી કરે અને ઠેઠ રાજગઢી સુધીના પ્રોબ્લેમ છે. આ લોકોને ઘણી રજૂઆતો કરવામાં આવી વેપારી તરીકે, પણ અત્યાર સુધી એનું કોઈ નિરાકરણ કરવામાં આવ્યું નથી. અને આજે બી એટલો જ પાણીના પ્રોબ્લેમથી અંદર કોઈ આવવા તૈયાર જ નથી ગ્રાહક જ. અને ધંધા રોજગારને એટલી બધી ઠેસ પહોંચી છે કે ધંધા વગરના થઈને બેઠા છીએ. હવે હવે નગરપાલિકાવાળાને આ રજૂઆત કરી છે, હવે બે દિવસની અંદર કેવો જવાબ આલે છે એ જુઓ, નકે આની કાર્યવાહી આગળ કરીશું.
અને અહીંયા સતત ગટરનું પાણી ઉભરાયા જ કરે છે. લોકો બહુ પરેશાન છે. અમે તો પરેશાન છીએ, પણ સાથે સ્કૂલમાં જવા માટે જે બાળકો ચાલીને નીકળે છે એ લોકોની સમસ્યા બહુ છે. કપડાં, યુનિફોર્મ બહુ ખરાબ થઈ જાય છે અને મંદિરે જતા લોકો બધાના કપડાં ખરાબ થઈ જાય. તો આ નિંદ્રામાં જે સતત નગરપાલિકા છે એને હવે જગાડવી પડશે અને જગાડવા માટે આ જો અમે હાલ રજૂઆત તો કરીને આવ્યા છીએ, એનો જો સત્વરે પરિણામ નહીં આવે તો એને જગાડવા માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને રોડ બ્લોક થાય એ રીતે પણ અમે કરવા માટે પ્રયત્ન કરીશું.
આજે અમે રાધનપુર નગરપાલિકા ખાતે બધા વેપારીઓ સાથે અહીંયા રજૂઆત માટે આવ્યા છીએ, જે અમારી લેખિત અને મૌખિક રજૂઆત છે.
આ રજૂઆત વેપારીઓએ વારંવાર પાંચથી દસ વખત રજૂઆતો કરી છે અહીંયા રૂબરૂ આવી, છતાં નગરપાલિકા તંત્ર ઊંઘમાં છે, કંઈ સાંભળતું નથી. તો આજે અમે લેખિતમાં અહીંયા રૂબરૂ રજૂઆત કરી છે ને એ લોકોએ અમને દિલાસો આપ્યો છે કે અમે સત્વરે બને એટલું જલ્દી નિરાકરણ લાવીશું, કારણ કે વેપારીઓની દુકાનોમાં પાણી વળી જાય છે, ગટરો બહુ સાંકડી છે, જેના હિસાબે ગંદવાડ થાય છે, ગંદકી ફેલાય છે, તે રખડતા ઢોરોનો પણ ત્રાસ છે. અને સાથે સાથે અહીંયા નગરપાલિકાની અંદર જે ગ્રામજનોને જે રજૂઆત માટે આવવાનું હોય એની રજૂઆત અર્થે એક મોબાઈલ લોન્ચ કરવામાં આવે એપ્લિકેશન છે કે નગરજનો સત્વરે એનો ઉપયોગ કરી અને ઘરે બેઠા એને મદદ મેળવી શકે, એ પણ મેં માંગ કરેલી છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.